હેલો ફ્રેન્ડ્સ, ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને કેરી તમામ લોકોની ફેવરેટ હશે. મારી પણ ફેવરેટ છે અને રોજે રોજ આપણે કેરીનું સેવન કરતા હોઈએ છીએ, પરંતુ આપણે કેરીની કિંમતની વાત કરીએ તો આપણે 1000, 1500 કે પછી 2000ની કેરી ખાધી હશે. પરંતુ આજે આ વિડીયોમાં હું આપને એક એવી કેરીની વાત જણાવીશ જેની કિંમત હજારોમાં નહીં પરંતુ લાખોમાં છે. જી હા, તમે સાચું સાંભળી રહ્યા છો. 1 કિલો કેરીની કિંમત 2.5 લાખ રૂપિયા છે અને આ કેરીનું નામ છે મિયાઝાકી. જેમાં અલગ અલગ પ્રકારની કેરીઓ હોય છે, તેમાં આ કેરીનું નામ મિયાઝાકી છે. આ કેરી જાપાની પ્રજાતિની છે અને તેના જ કારણે તેની એક અલગ વિશેષતા અને ખાસિયત બનતી રહે છે. જાપાનની અંદર જાપાની ભાષામાં આ કેરીને તાઈયોનો તામાગો, એગ ઓફ સન, એટલે કે સૂર્યનું ઈંડું તરીકે ઓળખવામાં આવે છે. અને આ કેરીની ખેતી ભારતની અંદર, તેમાં પણ આપણા ગુજરાતની અંદર એક ખેડૂત રાજકોટના, જેમનું નામ છે જયસુખ રાદડિયા, તેમના તરફથી કરવામાં આવી છે. આ કેરીની વિશેષતા એ છે કે તેમાં એક પણ રેસા નથી હોતા અને સ્વાદમાં મીઠી મધુર હોય છે. આ સાથે સાથે આ કેરીની અંદર ગુણવત્તા ભરપૂર પ્રમાણમાં હોય છે. જો કે તેને સામાન્ય માણસ, મધ્યમવર્ગીય માણસ ખરીદી શકતો નથી, એટલે તેને કરોડપતિ કે પછી સ્ટાર્સને વેચી શકાય છે.